ફ્રેન્ડ્સ, આપણે આના પહેલા વિડીયોમાં આપણે જોઈ ગયા છીએ કે તુષ્ટિગુણ એટલે શું, સીમાંત તુષ્ટિગુણ એટલે શું, કુલ તુષ્ટિગુણ એટલે શું, બરોબર ને? હવે એક નવો ટોપિક, સમસીમાંત તુષ્ટિગુણ. શબ્દ પરથી આપણે સમજી શકીએ છીએ કે સમસીમાંત એટલે કે જે સીમાંત તુષ્ટિગુણ છે એ સરખો થશે. આપણે તુષ્ટિગુણના સિદ્ધાંતમાં આપણે એક જ વસ્તુ હતી અને એ જ વસ્તુનો આપણે વધારે ને વધારે ઉપયોગ કરતા હતા અને એમાંથી પ્રાપ્ત થતો સીમાંત તુષ્ટિગુણ ઘટતો જતો હતો, બરોબર ને? પણ સપોઝ કે એક કરતાં વધારે વસ્તુ હોય તો, બરોબર? ચલો અહીંયા જુઓ કે તુષ્ટિગુણમાં પહેલાં તો એક વસ્તુના 1, 2, 3, 4, 5 એમ એક આપણે ઉપયોગ કરતા, બરોબર ને? અને એમાંથી પ્રાપ્ત થતો તુષ્ટિગુણ કેવો જતો હતો? ઘટતો જતો હતો. પરંતુ હવે શું થાય છે અહીંયા? સમસીમાંત તુષ્ટિગુણ શું કહે છે કે નિશ્ચિત આવકમાંથી ગ્રાહક જુદી જુદી વસ્તુઓ ખરીદી સમાન સંતોષ મેળવે તેને સમસીમાંત તુષ્ટિગુણ કહે છે. શું કહે છે કે ગ્રાહક છે એની પાસે આવક એ નિશ્ચિત પ્રમાણમાં છે, બરોબર ને? હવે એ નિશ્ચિત આવકમાંથી જુદી જુદી વસ્તુઓ ખરીદશે અને કઈ કઈ વસ્તુ કેટલા પ્રમાણમાં ખરીદશે, તો જ્યાં સુધી તે બંનેમાંથી પ્રાપ્ત થતો તુષ્ટિગુણ સમાન ન હોય, જે સીમાંત તુષ્ટિગુણ પ્રાપ્ત થાય ને એ બંનેનો તુષ્ટિગુણ સમાન ન થાય ત્યાં સુધી એ બંને વસ્તુનું ખરીદી કરશે, બરોબર ને? ચલો દાખલા આપણે ઉદાહરણથી સમજીએ, તમને વધારે થોડો ખ્યાલ આવશે. દાખલા તરીકે કોઈ એક વ્યક્તિ પાસે 36 રૂપિયા છે, બરોબર ને? એક ઉદાહરણ છે, બરોબર ને? કોઈ એક વ્યક્તિ પાસે 36 રૂપિયા છે, આ આવકમાંથી તેને બે જુદી જુદી વસ્તુ ખરીદવાની છે, તો તે નીચે પ્રમાણે ખરીદી કરશે. ચલો, વસ્તુ એક છે મોસંબી અને બીજી વસ્તુ છે સફરજન. મોસંબીની કિંમત 3 રૂપિયા અને સફરજનની કિંમત 7 રૂપિયા. આટલે સુધી સમજજો. અહીં શું કીધું છે? ચલો, કે બે વસ્તુ છે, એક સાઈડ છે મોસંબી અને એક સાઈડ છે સફરજન. હવે ટોટલ એની આવક કેટલી? તો 36 રૂપિયા છે. 36 આરસ, બરોબર ને? 36 રૂપિયા છે. એમાંથી હવે એને બે વસ્તુ ખરીદવાની છે. પહેલાં દૃષ્ટિકોણમાં આપણે એ રીતે સમજ્યા હતા કે કોઈ પણ એક વસ્તુ ખરીદશે, ખરીદતો જશે, ખરીદતો જશે, બરોબર ને? હવે 36 રૂપિયા છે, આવક એની નિશ્ચિત થઈ ગઈ છે. આની કિંમત છે 3 રૂપિયા, 3 રૂપિયા, અને આની કિંમત છે 7 રૂપિયા. જો આ 36 ને 36 રૂપિયા એ મોસંબી પાછળ વાપરે તો કેટલા રૂપિયામાં એ કેટલી મોસંબી ખરીદી શકશે? હિસાબ કરો.
12, બરોબર ને? તો 12 મોસંબી ઈ ખરીદી શકે છે, અગર ઈ ફક્ત ને ફક્ત મોસંબી ખરીદે તો. અને જો એ બધી આવક એની સફરજન પાછળ ખરીદી દે, સફરજન પાછળ લગાવી દે, બરોબર ને, બધી જ આવક, તો 7 ચોક 7, 7 7 7, 7 ચોક 28, 7 5, પાંચેક જેટલા સફરજનો એ ખરીદી શકે છે, બરોબર ને? છતાં 1 રૂપિયો બચશે, બાકી રહેશે. તો પણ હવે એને એવું નથી કે ખાલી મોસંબી જ લેવી છે કે ખાલી સફરજન જ લેવા છે, એવું નથી. એને બંને વસ્તુ લેવી છે અને એ કેટલી વસ્તુ, કઈ વસ્તુ કેટલા પ્રમાણમાં લેશે તો એ ડિપેન્ડ કરે છે બંનેમાંથી પ્રાપ્ત થતો સીમાંત તુષ્ટિગુણ અને એ જે 3 રૂપિયા અને 7 રૂપિયા ખર્ચે છે ને, તો એમાંથી કેટલોક અસંતોષ પ્રાપ્ત થતો હશે. તો એનો ભાગાકાર કરી એના સૂત્ર દ્વારા હવે આપણે સમજીએ, બરોબર, કેવી રીતે ઈ ખરીદી કરશે. ચલો, હવે બે વસ્તુ છે, મોસંબી અને સફરજન. એકની કિંમત છે 3 રૂપિયા, એકની કિંમત છે 7 રૂપિયા. હવે વસ્તુ ખરીદતી વખતે નાણાં ખર્ચવાનો અસંતોષ પણ હોય છે, કેમ કે આપણે વસ્તુ મળે છે તો એનાથી આપણે તુષ્ટિગુણ પ્રાપ્ત થાય છે, પણ આપણે જ્યારે નાણાં ચૂકવીએ છીએ ત્યારે કેટલોક અસંતોષ પણ પ્રાપ્ત થાય છે, બરોબર ને? તો તેના માટે યોગ્ય માપ નીચેના સૂત્ર દ્વારા મેળવી શકાય છે. આનું સૂત્ર છે marginal utility of X upon price of X, એટલે કે સીમાંત તુષ્ટિગુણ, એક્સ વસ્તુની સીમાંત તુષ્ટિગુણ ભાગ્યા એક્સ વસ્તુની કિંમત, બરોબર ને? આ જોઈ લો, એક્સ વસ્તુની સીમાંત તુષ્ટિગુણ ભાગ્યા એક્સ વસ્તુની કિંમત. તો આ સૂત્ર દ્વારા આપણને પ્રોપર એનો સીમાંત તુષ્ટિગુણ અને નાણાં ખર્ચવાનો અસંતોષ એ બંને આપણે મેળવી શકીએ છીએ. ચલો, હવે બે વસ્તુ છે, મોસંબી અને સફરજન, અને એ કઈ વસ્તુનો કેટલા પ્રમાણમાં એનું ખરીદી કરશે જેથી એના બધા રૂપિયા પણ વપરાઈ જાય અને એને દરેક વસ્તુમાંથી સરખો સંતોષ પણ મળી રહે. ઠીક છે, ચલો આપણે સમજીએ હવે. ઓકે, ચલો હવે અહીંયા જુઓ, આપણે પહેલાં સૂત્ર જોઈ ગયા છીએ, બરોબર ને, કે MU X upon P. હવે સમસીમાંત તુષ્ટિગુણ ક્યારે થશે કે એક્સની કિંમત અને MUY upon PY એ બંને સરખા થશે ને, ઇક્વલ, ત્યારે બંનેમાંથી પ્રાપ્ત થતો સીમાંત તુષ્ટિગુણ સરખો થશે અને ત્યારે જ આપણે સમસીમાંત તુષ્ટિગુણ થયો કહેવાય, બરોબર ને? ચલો હવે અહીંયા જોજો, મોસંબી છે 3 આરએસની, સફરજન છે 7 આરએસની, બરોબર ને? 7 રૂપિયાના અને 3 રૂપિયાની. હવે આ ઉપર શું છે? 22, 20, 18, ઘટતો જતો સીમાંત, બરોબર? 22, 18, 20, 17, 15, 11, એવી રીતે આ સાઈડ પણ 48, 41, 35, 30, 24, ઘટતો જતો સીમાંત તુષ્ટિગુણ છે, બરોબર ને? હવે ભાગ્યાની કિંમત, તો આની ભાગ્યા કિંમત 3, આની, બરોબર ને? દરેક ભાગ્યા 3 કરેલ છે, અહીંયા એની કિંમત ભાગ્યા 7 કરેલ છે. હવે ટોટલ એની આવક કેટલી છે ગ્રાહકની? તો 36 રૂપિયા, બરોબર ને? હવે આ 36 રૂપિયા કઈ વસ્તુ કેટલા પ્રમાણમાં ખરીદે? તો જોજો કે મોસંબીના 5 એકમાં, 5 એકમો લે છે ને, ત્યારે એનો સીમાંત તુષ્ટિગુણ 15 ભાગ્યાની કિંમત 3 બરાબર આપણને 5 મળે છે, મળે છે. હવે સફરજનના ત્રીજા એકમમાં એનો સીમાંત તુષ્ટિગુણ 35 ભાગ્યાની કિંમત 7, ત્યારે 5 થાય છે. તો બંને સરખા થાય છે? તો યસ, આ સીમાંત તુષ્ટિગુણ ભાગ્યા કિંમત, આ સીમાંત તુષ્ટિગુણ ભાગ્યા કિંમત બંને સરખા થાય છે, બીજી ક્યાંય નથી થતા, બરોબર ને? તો મોસંબીના 5 એકમો, મોસંબીની કિંમત કેટલી છે? 3 રૂપિયા ગુણ્યા કેટલા એ 5 એકમો લેશે તો કેટલા રૂપિયાને આપવા પડશે? 15 રૂપિયા, બરોબર ને? 15 રૂપિયા ગયા. હવે મોસંબીના કેટલા એકમો? તો 3 એકમો, બરોબર ને? મોસંબીના 3 એકમો ગુણ્યા એની કિંમત કેટલી? 7. તો કેટલા રૂપિયા? 21 રૂપિયા. ટોટલ થઈને કેટલા થયા? 36 રૂપિયા. હવે 36 રૂપિયા એણે આવી રીતે ખરીદ્યા. પણ આવી રીતે જ એમણે કેમ ખરીદી? કેમ એણે મોસંબીના ઓછા એકમો અને સફરજનના વધારે એકમો ન ખરીદ્યા? બરોબર ને? આવો એક પ્રશ્ન થાય. તો આના માટેનો એક એનો શું છે, નિયમ છે કે marginal utility of X upon P X જો મોટો હશે marginal utility of Y upon P Y, જો આની આ જે કિંમત કરતાં આ મોટો હશે ને, તો એ હજી પણ આની વધારે, આ વસ્તુની, એક્સ વસ્તુની વધારે ખરીદી કરશે, એક્સ વસ્તુની વધારે ખરીદી કરશે. શું કામ? કેમ કે એમાંથી પ્રાપ્ત થતો એને સંતોષ છે ને, અને એને નાણાં ખર્ચવાનો અસંતોષ છે, એ અસંતોષ કરતાં એનો જે સંતોષ છે ને એ વધારે છે આ વસ્તુની સરખામણીમાં. એ ક્યાં સુધી આની વધારે ખરીદી કરશે? જ્યાં સુધી marginal utility of X upon Px is equal to marginal utility of Y upon Py. એટલે કે સીમાંત તુષ્ટિગુણના છેદમાં કિંમત એક્સની અને સીમાંત તુષ્ટિગુણ વાયની કિંમત વાયની, બરોબર, એ બંને સરખા ન થાય ને ત્યાં સુધી આ વસ્તુની ખરીદી કરતો રહેશે. હવે આપણા ઉદાહરણમાં અને આટલે પાંચમા એકમ સુધી એણે ખરીદી કરી અને જો બધા જ એકમો આના પાછળ ખર્ચ કરે તો આવી રીતે એનો કોષ્ટક બને, બરોબર ને? તો હવે કયા એકમ કે જ્યાં બંનેમાંથી પ્રાપ્ત થતો સીમાંત તુષ્ટિગુણ એ સરખો થઈ જાય, બરોબર? તો પાંચમા એકમે અને અહીંયા ત્રીજા એકમે થાય છે. એટલા માટે હવે ગ્રાહક શું કરશે? પોતાની જેટલી પણ આવક છે ને એમાંથી 5 એકમ એ મોસંબીના લેશે અને 3 એકમો એ સફરજનના લેશે. કેમ કે સફરજનની કિંમત વધારે છે તો એના ઓછા એકમો લીધા એણે, અને મોસંબીની કિંમત થોડીક ઓછી છે તો એણે એને થોડાક વધારે એકમો લીધા. આને આપણે કહીશું સમસીમાંત તુષ્ટિગુણ, બરોબર ને? કે જુદી જુદી વસ્તુઓ હોય, ગ્રાહક પાસે આવક નિશ્ચિત હોય અને ત્યારે એ કેવી રીતે બાર્ગેનિંગ કરે છે, કેવી રીતે એ વસ્તુની ખરીદી કરે છે, બરોબર ને? ચલો મળીએ હવે બીજા વિડીયોમાં.